તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે લુણાવાડાથી. લુણાવાડા ઐતિહાસિક સામ્રાજ્ય ઉપર પુસ્તક લખવામાં આવ્યું. લેખક હર્ષદ કુમાર કડિયા દ્વારા શ્રી મલ્લવણપુર લુણાવાડા પુસ્તકનું નામ આપવામાં આવ્યું. પ્રથમ મહારાજા સિદ્ધરાજસિંહથી લઈને લુણાવાડાના હાલના મહારાજા સિદ્ધરાજસિંહજી સુધીનો પુસ્તકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. શ્રી મલ્લવણપુર, લવણપુરી એવા અનેક નામોથી જેનું સંબોધન થઈ રહ્યું છે, એવા લુણાવાડા નગરી ઐતિહાસિક પૃષ્ઠભૂમિ પર લખાયેલા પુસ્તક શ્રી મલ્લવણપુર લુણાવાડાનું વિમોચન મહારાણા સિદ્ધરાજસિંહજી, પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજી, બાયસા મૃણાલિની કુમારી, પૂર્વ સાંસદ ભૂપેન્દ્રસિંહ સહિત મહાનુભાવો અને અગ્રણી નગરજનોની ઉપસ્થિતિમાં રાજપૂત ભવન હોલ ખાતે આજરોજ યોજાયું. ઐતિહાસિક માહિતી તેમજ સંશોધન ક્ષેત્રે પણ લાંબા સમયથી પ્રવૃત્તિ છે એવા જાણીતા સિક્કા સંગ્રહ હર્ષદભાઈ કડિયા દ્વારા લુણાવાડાના રાજવી દ્વારા ઉપલબ્ધ કરવામાં રાજમહેલના તમામ દસ્તાવેજી પુરાવો તેમજ આસપાસના વિસ્તારમાં ફરી ઇતિહાસ સંકલન કરી આ પુસ્તકનું લેખન કરવામાં આવ્યું છે. 5 વર્ષના અથાગ પરિશ્રમથી 22 પ્રકારમાં લખાયેલ આ પુસ્તકનું પ્રકાશન મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય વડોદરા પ્રાચ્ય વિદ્યા મંદિર દ્વારા કરવામાં આવ્યું છે. લુણાવાડા સ્ટેટના રાજવીઓ દ્વારા શિક્ષણ, કળા, સાંસ્કૃતિક, ધર્મ સુરક્ષા, જળ વ્યવસ્થા અને જનકલ્યાણ કાર્યને આ પ્રસંગે સ્મરણ કરી તેઓની પ્રજા વાત્સલ્યને નમન કરવામાં આવ્યા હતા. સિદ્ધરાજસિંહજી સુધીના કાર્યની શ્રી મલ્લવણપુર લુણાવાડાની મહત્વની બાબતો વર્ણવતું આ પુસ્તક લાંબા સમય સુધી ઇતિહાસની આધારભૂત માહિતીઓનો સ્ત્રોત બની રહેશે તેવી આશા વ્યક્ત કરતા ઉપસ્થિત સૌએ લેખકને નગર ઐતિહાસિક વારસાનું દસ્તાવેજીકરણ બદલ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે અતુલ્ય વારસાના કપિલ ઠાકર, રાજપૂત સમાજના અને નગરના અગ્રણીઓ, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Lunawada. તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે લુણાવાડાથી. લુણાવાડા.